રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલ લેઉવા પટેલ યુવા મંડળ દ્વારા આજે શહેર તેમજ તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા બે હજાર દસથી ઉપલેટામાં બાપુના બાબલા ચોકમાં ચોપડા વિતરણ અને અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેમાં એમ્બ્યુલન્સ સેવા, બ્લડ ડોનેશન કેમ્પ તેમજ અનેક સેવા કાર્ય કરવામાં આવે છે. ત્યારે આજ રોજ આ સંસ્થા દ્વારા ઉપલેટા શહેરમાં બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં શહેર અને તાલુકા મળી હજારો ચોપડાઓનું વિતરણ કરવાનું જણાવવામાં આવ્યું હતું. તેમજ અતિ ગરીબ બાળકો માટે તદ્દન ફ્રી ઓફમાં ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. રિપીટ. તેમજ અતિ ગરીબ બાળકો માટે તદ્દન ફ્રી ઓફમાં ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં ઉપલેટા શહેરના નાગરિકો, સામાજિક આગેવાનો અને રાજકીય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર દસથી અમો અમારા ગ્રુપ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ અને ઉપલેટામાં વસતા દરિદ્ર નારાયણની સેવા માટે એમ્બ્યુલન્સ આપીએ છીએ. આ વર્ષે પણ અમે દર વર્ષની જેમ સત્તર હજાર ચોપડાનું રાહત દરે ચોપડા વિતરણ તથા એક અગિયારસો ચોપડાનું ખોડલધામના ચોપડા વિતરણ બાપુના બાવલા ચોકમાં રાખેલ છે. અમારા ગ્રુપ દ્વારા દર વર્ષે રા- ચોપડા ચોપડા વિતરણ થાય છે, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે તથા ઉપલેટામાં વસતા માટે એમ્બ્યુલન્સ સેવા પણ આપવામાં આવે છે, જેમાં અત્યાર સુધીમાં અમે બે હજાર દર્દીઓને અ, હોસ્પિટલે પહોંચાડ્યા છે સફળતાપૂર્વક અને અમારી એમ્બ્યુલન્સ બે હજાર કિલોમીટર સુધી ચાલી ગઈ છે, બે લાખ કિલોમીટર સુધી.
Bureau report, Arshibhai Ahir, Upleta.